પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો ત્રણસો ને બાવીસમો દિવસ, અઢારમી નવેમ્બર બે હજાર પચીસ અને મંગળવારનો આ દિવસ આપણા જીવનમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામની સ્તુતિ કરીએ છીએ. પવિત્ર આત્મા સાક્ષી આપશે, પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહેલું છે. ભારત દેશના સાતમા રાષ્ટ્રપતિ જ્ઞાની ઝૈલસિંહ પચીસ જુલાઈ બ્યાસીથી પચીસ જુલાઈ સિત્યાસી સુધી ભારતના રાષ્ટ્રપતિ તરીકે તેમણે સેવા આપી અને આગેવાની આપી. તારીખ છવ્વીસ દસ ઓગણીસો ને ત્યાસીના રોજ કેરાલામાં એક સરકારી પ્રસંગે, ઉદ્ઘાટન પ્રસંગે તેમણે તેમના ઉદ્બોધનમાં થોમાને યાદ કર્યો, પ્રભુનો શિષ્ય, જે બાવનની સાલમાં ભારતમાં થોમા આવ્યા અને જે મંડળીઓની શરૂઆત થઈ એ પ્રસંગ જ્ઞાની ઝૈલસિંહ સાહેબે પોતાના ઉદ્બોધનમાં એ બાબત જણાવી. જ્યારે ઉદ્ઘાટનનો પ્રસંગ પૂરો થયો ત્યારે કેટલીક મંડળીઓના આગેવાનો અને કેટલાક બિશપોને એમણે એક જગ્યાએ ભેગા કર્યા. એમની સાથે થોડી ધાર્મિકતાની વાતો કરી અને એમણે કહ્યું કે જ્યારે ભારત દેશ આઝાદ થયો તે વખતે ચળવળ ચાલી, એ ચળવળમાં મેં ભાગ લીધો હતો અને અંગ્રેજો તરફથી ઘણું બધું મેં સહન કરેલું. ત્યારે હું એવું માનતો હતો, ઝૈલસિંહ સાહેબ કહે છે કે ત્યારે હું એવું માનતો હતો કે અંગ્રેજોમાં ભારત પર રાજ કરે છે, જ્યારે શાસક તરીકે તેઓ છે, બ્રિટિશ સરકાર તરીકે છે, ત્યાં સુધી આ ખ્રિસ્તી મંડળીઓ વિકાસ પામશે, કારણ કે એમનો સપોર્ટ છે એમને. પણ જ્યારે ભારતમાંથી આ બ્રિટિશ સરકારનું રાજ જતું રહેશે, એમને અહીંયાથી મોકલી દેવામાં આવશે, ત્યાર પછી આ ખ્રિસ્તી મંડળીઓ એ બંધ થઈ જશે. ઓગણીસો ને ત્યાસીમાં એમણે એવું કહ્યું કે મંડળીઓ બંધ થઈ જશે એવું હું માનતો હતો, પણ આ ઓગણીસો ત્યાસીમાં તો ભારત દેશમાં મંડળીઓ કૂદકે ને ભૂસકે વધતી જ જાય છે. અંગ્રેજ સરકાર, બ્રિટિશ સરકાર જતા રહ્યા, પણ મંડળીઓ તો વધતી જ જાય છે. અને એનું કારણ શું? કોઈ વ્યક્તિના કારણે ભારતમાં મંડળીનો વિકાસ થયો નથી. થોમાના કારણે મંડળી શરૂઆત થઈ એ વાત ચોક્કસ, પણ કે છે જે મંડળીનો વિકાસ થાય એના માટે તો પવિત્ર આત્માના કારણે આ મંડળીઓ વિકસી રહી છે. સતાવણી હોય, નુકસાન કરવામાં આવે, અપમાન કરવામાં આવે, પરંતુ પવિત્ર આત્મા આ ખ્રિસ્તીઓને, વિશ્વાસીઓને ઉત્તેજન જ આપે છે. અને વાલા ભાઈઓ અને બહેનો, આજે બે હજાર પચીસ મંડળીઓ આજે વધતી જ જાય છે, મંડળીઓનો વિકાસ થતો જ જાય છે, અને તો પવિત્ર આત્માના કારણે. ઘણા જૂથો, મિટિંગો, પ્રાર્થના મિટિંગો, ભક્તિ સભા બંધ કરાવતા હશે, પરંતુ પવિત્ર આત્માને કોઈ રોકી શકવાનું નથી. કદાચ મિશનરીઓને કાઢી મૂકશે, પાળકોને કાઢી મૂકશે, પરંતુ પવિત્ર આત્માને ભારત દેશમાંથી કોઈ કાઢી શકવાને માટે સમર્થ નથી. અને એટલા માટે પવિત્ર આત્મા દ્વારા આ મંડળીઓ વિકાસ પામતી જાય છે. યોહાનની સુવાર્તા પંદરમો અધ્યાયને છવ્વીસમી કલમમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે શિષ્યોને કહ્યું ગુરુવારની સાંજે, બસ સંબોધક એટલે બીજો સત્યનો આત્મા જે બાપ પાસેથી નીકળે છે તે મારા સંબંધી સાક્ષી આપશે. અને આજે પવિત્ર આત્મા શહેરે શહેરને ગામે ગામમાં Saxi આપે છે. પવિત્ર આત્માનું કાર્ય છે અને એ માટે આપણે પ્રભુનો આભાર માનીએ છીએ. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. પવિત્ર આત્માના સામર્થ્યમાં મંડળીઓ વિકાસ પામતી જાય, સતાવણી થતી હોય પણ મંડળીઓ તમારા નામમાં વિકાસ પામે છે. અમે આશીર્વાદ માગતા તમારા હાથોમાં સોંપાઈએ છીએ. ઈસુ પ્રભુના નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.